તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ યોજાનાર મોટા યક્ષ મેળામાં વધુ બસો દોડશે તે અંગે એસટી નિયામકે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
યક્ષના મેળામાં દર વખતની જેમ આ વખતે પણ એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી પચીસ વાહનોનું આયોજન કરેલું છે. માતાના મઢની વાત કરીએ તો ત્યાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવતા હોય છે, ચાલતા આવતા હોય છે અને રિટર્નમાં બસનો લાભ લેતા હોય છે. આ વખતે પણ આપણે દોઢસોથી એકસો સિત્તેર બસોનું આયોજન રાખ્યું છે. ભુજ અને માતાના મઢ બંને ખાતે આપણે કંટ્રોલ પોઈન્ટ પણ બનાવેલા છે. તદુપરાંત ડેપોમાંથી પણ જો મુસાફરો હશે તો એ લોકો ડેપોથી પણ સંચાલન કરશે. આમાં દર વખતની જેમ આ વખતે પણ શ્રદ્ધાળુઓ મેક્ઝિમમ આમાં ઉપયોગ કરે એ રીતનું આપણે આયોજન કરેલું છે. યક્ષના મેળામાં પણ આપણે પચીસ બસોનું આયોજન કર્યું જ છે, એના માટે એકવીસથી ત્રેવીસ તારીખ સુધી. હા, લોકો સારી રીતે મુસાફરી કરે અને ખાસ તો આ સ્વચ્છતા અભિયાન ચાલે છે, એમાં બસમાં પણ સ્વચ્છતા જાળવે, મેળામાં પણ સ્વચ્છતા રાખે, એ બધા માટે આરોગ્યની દ્રષ્ટિએ પણ સારું છે એવી એક આપણી અપીલ છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.